ભક્તિ વધે. તો કહે છે ભગવાન કૃષ્ણના ચરણોમાં જીવની ભક્તિ દ્રઢ થાય ને તેવા તમારા પ્રશ્નો છે. પ્રત્યુત્તર આપતા કહે છે કે સાંભળો, એમને પહેલા જ પૂછ્યું હતું કે જીવ આ ઈહ ગોરે કલૌ પ્રાયો જીવશ્ચા સુરતામ ગતઃ અને અજ્ઞાનધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતાખ્યાહી કથાસારમ મમ કર્ણ રસાયણમ. કર્ણથી રસાયણ યુક્ત કોઈ અને અમારા અજ્ઞાનને દૂર કરે અને કોટી સૂર્ય સમાન હોય એવી કોઈ કથાસારમ કથા કહો. અને કહે છે એનો પ્રત્યુત્તર આપે. એ પહેલા પ્રશ્નનો જવાબ અહીંયા છે. આમાં છે ને પ્રશ્નનો જવાબ છે. શ્લોકો હોય પણ શ્લોક કોણ બોલ્યો અને કોને પ્રત્યુત્તર આપે છે એ ખબર ના પડે તો પછી શ્રોતા સોતા હે અને વક્તા બકતા હે એવું થઈ જાય. શ્રોતા સુઈ જાય. હા, અને અહીંયા ઊંઘ તો વધારે આવે. આમ ભલે બે ગોરીઓ ખાઈને ઊંઘે પણ કથામાં આવ્યા એટલે કોઈ ગોરી ખાવાની જરૂર પડે. પરમ નિદ્રા દેવીની કૃપા વિશેષ થાય છે. અને તમે જાગતા ન હોય તો વક્તા શું બોલે છે કશી ખબર નહીં, વક્તા બકતા એ પછી. એટલા માટે અહીંયા કહે છે સાવધાન તયા શૃણુ, સાવધાન થઈને સાંભળો. કોના માટે સાવધાન થવાનું છે? પોતાના આત્મ કલ્યાણ માટે સાવધાન થવાનું છે. અને કહે છે કાલવ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાસ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલૌ કીરેણ ભાસિતમ. કહે છે કાલવ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાસ હેતવે. જ્યારે જીવ ગ્રાસ એટલે કોળિયો, ગ્રાસ એટલે અને કાલ એટલે સમય. સમય જ્યારે આપણો કોળિયો કરે એટલે કાળ આપણને ગળવા જાય ને ત્યારે એ કાલવ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાસ હેતવે, તે સમયે કોઈ આપણને બચાવી શકે? હે, કોઈ બચાવી શકે? કાકા બાપા ફઈ ફુવા મામી મામા જે છે, કાકા કાકા આજુબાજુના અડોશી પડોશી છગનલાલ મગનલાલ કોઈ આવે બચાવવા? કોઈ આવે? ના આવે. પણ કહે છે તે સમયમાં શ્રીમદ ભાગવતમ કલૌ કિરેણ ભાસિતમ. આ ધુમ્મસ છવાયો ને બહાર, હે? આ ધુમ્મસમાં પેલી પાર શું છે હવે કશું દેખાતું નથી, પણ જો ત્યાં સૂર્યનારાયણ પ્રગટ થાય ને તો બધો ધુમ્મસ દૂર થઈ જાય અને એનું કિરણ પ્રગટ થાય. વાલા કુટુંબીજનો, એવો કાળ જ્યારે આપણો કોળિયો કરતું હોય ને તેવા સમયમાં પણ જો આપણને બચાવવા માટે કોઈ સમર્થ હોય તો એ શાસ્ત્ર છે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલૌ કિરેણ ભાસિતમ. આ કળિયુગ છે ને આવા ધુમ્મસ સમાન છે, જે આપણને બીજું કશું આગળ દેખાતું નથી, પરંતુ તેવા સમયની અંદર, એવા કડીકાળની અંદર પણ જીવનું પરમ કલ્યાણ કરવા માટેનું જો કોઈ સમર્થ શાસ્ત્ર તો તે છે શ્રીમદ ભાગવતમ. બોલીએ ભાગવત ભગવાન
કી જય.
તો કહે છે તેવું શ્રીમદ ભાગવત શાસ્ત્ર પ્રાપ્ત ક્યારે થાય? એમને મળી જાય? આવું બધું એમને મળે? આવું બધું એમને મળતું નથી. કેટલાય જન્મોના પુણ્ય ભેગા થયા હોય ત્યારે આ શ્રીમદ ભાગવત મળે છે. એ તસ્માદપરમ કિંચિ મનઃશુદ્ધ્યૈ ન વિદ્યતે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. આપણે કહી તો દઈએ છીએ જન્મના અંતરે કંઈક સારા સત્કર્મ પુણ્યકર્મ થયા હોય ત્યારે સાંભળવા મળે, પણ એની આગળની લીટી બધા ભૂલી ગયા. એની આગળ હતું એક લીટી છે, એ તસ્માદ પરમ કિંચિત મનઃ શુદ્ધ્યૈ ન વિદ્યતે. કહે છે જ્યાં સુધી મનની શુદ્ધિ નથી થતી. શેની શુદ્ધિ? ટૂંકમાં અંતઃકરણ ચતુષ્ટય, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચારેય વસ્તુ જ્યાં સુધી શુદ્ધ થતી નથી ત્યાં સુધી એ જીવ ઉપર ભગવાનની કથા સાંભળવાની એની ઈચ્છા પણ થતી નથી. અને એવું પણ જોઈ શકાય કે આ ચારેય વસ્તુને શુદ્ધ કરવા માટેમાં જો કોઈ સમર્થ હોય અને આ ચારેય વસ્તુ જો શનાથી શુદ્ધ થઈ શકતી હોય તો તે શ્રીમદ ભાગવત જ છે. એનાથી આગળ આ ચારેય વસ્તુને કોઈ શુદ્ધ કરી શકે એમ છે નહીં.